આ બસ આવશે, આ ગોળું આવશે, થોડી ગરમી વધી જશે, મારું ગોળું આવશે તો તો તાવ આવી જશે, કોનું ઓછો પાછી જશે. ઓય, આ પછી જવું પડશે. આવું હજુ થઈ ગયું. એ ઓમાલી, અરે હું
તું કોને પૂછી ને એ તમે વચ્ચે પડતા બાપાનું જતા રહા.
અચ્છા, મારું વકીલ મૂકું હું એ.
તું તો ગોડો હશે, કોક નો હશે તો મહેમાન.
બધાને કરું છું
અને મને મારા લે આરો ક્યાં ગામથી આવ્યો ભાઈ તું?
હું તો દિલ્હી તો આવ્યો, ચારસાનું ગમલો.
અને તારું નામ ભાઈ?
હા, માં ગટુ ગોડો, ગટુ નું ગોડો માં નામ આવે બોલતા ના માં આગળ.
અને આ તારી બોન જોવે હેડ ગાય તો તું આમ.
અને આ વધારે વધારે નહીં, લે આ તો લબા આવે છે મારું મારું વધારે બોલ.
હે આ જા તો વધી તું જજો વધી હાટ હાટ.
અને આ વધારે બોલા આર્યો બહુ, એ તો વધારે બે તને આપી પછી.
જજે ભાઈ, ઓરે જજે લે.
નહીં દઉં, હું કે નહીં દા.
અરે મા હે તો મને જાણે ને કામ મને મગજ ના ચરાઈ ને ભમાય પઈ.
દા હું હું ચલાય, હું કે નહીં.
ઓને તો વળી બોલતો નહીં.
અરે મારા હે તો મારા મારા હોમ પાવર કરી દે.
અરે
મારા હે તો મારા મારા પાવર કરી દે. પાવર થોડી કરું પૂરા.
મગજ ખરાબ, મગજ ખરાબ, મગજ ખરાબ કરું લે.
ઓય ઓય લે, ઓય
જતો રે.
કી કરી છે. એ તાજુ પૂછે વધારે પાવર નથી મળી. મરી ગયો હવે નો માં છે લ્યા તો લ્યા તારી આ બધી આ તારી ધબકારા બની ગયા લે. હું વાન કો ખાલું પછી આ તો મરી ગયો તો મારું આમ ઉઠા દે. હું મારનો માં છે, મારું છે તારું તારું બહુ બોલતું તું.
ઊભો નહીં થતું આવું. હારું કોઈને કેમ તો તો હા, અને મારા કેસ કરી દે. મને કોઈ કરવું પડશે કેમ? અલ્યા તારી આ તો હા પેલે થઈ ગયું. આ વડો વધારે કેટલો હો. હેલો, આ તો ખાતું છે કેટલું હારું મારું હારું.
મજા
આ છોકરો આ તો મને તે પસાડે ને તેવું વાગ્યો હાલ. તો આ જણા ઘરે ઘરમાં મને તો થાદુ આઈ જતો રહ્યો, થાપાઈ ગયો હારો. પણ આમ તો તાકાત તો હતી. હા, નાટક કરતો તો જબ્બર મારવો છે લાગો તો કે ગોળ જ આવ્યો. હા હારું, મને ભમાઈ મારું છે તો આ વગાડ્યું વાયેલું. શું કરવાના? મને કે પણ દે. હા હા, જબ્બર પાવર હતું. હા, ઊભા દે. આવું આમ તો ગટુ કોણ હતું? ગટુ ગટુ કરતું હતું, ગટુ ગમ માર. હા, દમ તો હતું હોય મારે તાકાત તો હતી, પણ તો એ એના ગામનો ડોન, પણ હું તો મારા ગામનો ડોન ગુગર મને આવો. હારું, જવા દે ઘેર. બધા પણ માલિશ માલિશ કરાવી પછી
તો મને પેલા ઘોડા મારો તો એ પેલા એને મારો તો એ એ તો મને તો ભમા મને તો મજા જ આવી ને. પછી બીજા આવે ને મને એટલા ભમા અને એવું કોદી માખણ તો આવતો એના તો રાખી છે તો આ તો ડોલમાં ટૂંકું નતું. હું તો બધું બધું પણ છે ને. હા, આ બધું આ બધું ગોળો ગોળો લાગો છે, હું ગોળો નહીં રે. ઓ, આ બધું આ બધું જો રે છો. આમાં આ તો બધું હો.
તમે તો જે જેમ તો કંટાળ્યો.
અરે ભાઈ, આ રસ્તો છે બધું.
આ આ તો તે- તમે જો, તમે કોણ છો?
અમે ગોડાઈ.
તમે જો તમે.
આ જેવો થતું ને ગોડો, એ તો ગોડું જે બોલે એ ખબર જ નથી પડતી. હવે માં જવા દેવું આ બધું. મેં હું તો કોણ આ જંગલમાં હું હઈ હઈ હું ઓય અગન તો આવું ને આ વાત હું એ નો રમું પછી હું જવા આવું. અને કોણ આવીને હું તો દેખાતું ને હું અને હું તો ગોડું આ બધું તો શેર પે પણ વાગબા માં જવા દેવું.
એ ગટુ, એ માર ભાઈ ગટુ, અલે આ જંગલ વાઘ બાઘ હે તમાર ભાઈને કઈ જવાનો. અલે હું ઘેર જઈએ તો મારા બાપ મન મારશી અને બોલશી અને ઘેરથી કાઢી જ મેલશી. અલે માર તો આગુ. એ ગટુ, એ ગટુ, એ માર ભાઈ ગટુ, અલે ચો અરે જતો રે હે, અરે તો જતો રે જંગલ બંગલમાં જે વાઘ ખાઈ ના જાય તો સારી વાત છે. કે મારા મા બાપ પૂછી જવા દે. આ સાઈડ કોક આવે ને તો પૂછું કે એ લાલ ટી શર્ટ ને પેન્ટ પહેર્યું તું એને જોયો? એ ગટુ, લે ગટુ, એ ગટુ, ચલ ગયો લે. યાર ગટુ ગોડો ચો નીકળી ગયો? અરે એને મગજ નહીં, અડધું જ છે એટલે મારે જવું જ પડશે. એ ગટુ, આમાંથી લુગડો હતો. લે ગટુ, લે મા બાપ પૂછશી. એ ભાઈ, પેલા ગટુ પાડ્યો તો લાલ કલરની ટી શર્ટ પહેરી, એ સ્ટાર દોડેલો એ વ્હાઈટ, એ ચોકણ હતો
હા, હવે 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 મેં જોઈ શક. આ નદી સાઈડ દેખાતો તો હાન, પણ મેં પૂછ્યું પણ એ આમ જતો તો નદી નદી સાઈડ જતો તો.
અને એ સાઈડ વાઘ રોઈ.
ઓવા, એક એક આતા તો જંગલ છે.
અલે આ ચો ગાય થઈ ગયો, મારે ગોતવા જવું જ પડશે. અલે ગટા ઓથરણ જવા દે ને, એ આગળથી જગ્યા તો હું જતા આવું. મારા ભાઈને જો ઊભા જવું જ પડશે. એ ગટો, અલે ગટુ ઊભા જવું જ પડશે. મારા મા બાપ મને આ સાઈડ રસ્તો, આ સાઈડ જવા દે. કોકનું હેતર બેતર જ કહું કે પેલા લાલ કલરના ટી શર્ટ વાળા છે. અલે મારા ભાઈ તો હે ઓથરણ જવા દે. જગ્યા રસ્તો સો ટકા એટલે જવા દેજે મને ઓથરણ.
ઘેર જઈને ઘરે જઈને જેના તું તો લગાઈને ઊંઘ્યો ને તાન તો થોડું મોટી જ છે એ તમે જા દે. આમ પેલો ગોડા આવે તો આવે ને તો ગુગ્ગા મને આ જેવું કરું જવા લેડ એ તમે.
એ ભાઈ, પેલા અમારા ભાઈને બાર હતો, લાલ કલરની ટી શર્ટ પહેરી અને ઉપર સ્ટાર દોરેલો.
બોલો. એ તો હવે મન બે ત્રણ થાપા મેળી તો આમ જતો તો હતો. મને મારી ગયો હેડો, પણ ભૂલ જાવ આપણે.
એ તો
હેડો, તમે મદદ કરો. ગોળા ગોડો એ તો ભૂલી જવું પડે.
એટલે ઓઘાવ કે યાર ભાઈ, અમે યાર મારા ભાઈ છે એ તો યાર, અને માફ કરી દેજો એના લીધે મારે એના.
અને યાર આ સાઈડ આ સાઈડ તો જશે ને, આ સાઈડ જશે ને તો જંગલ ને તો એ બધું વાઘ બાઘ બધું ધ્યાન નો ખાઈ જાય, નક્કી નહીં. હેડો આપણો તમને ઉઘાડો આમ જતો એટલે હું તમને આમ ઉઘાડો છું.
લે જો ગાવજો, એ એ પાવ ગોડો પાવ, એને મગજ નહીં, અડધું જ છે, પચીસ ટકા જ છે.
મજા એટલે મને હું એમ પૂછ્યું ન કે ગટુ ડોન અને તું ગમ ક્યાં ગમ છે?
એનું નામ ગટુ નહીં, એનું નામ ગટુ ડન નહીં, એનું નામ એકલું ગટુ ગોડો. એનો પાવ મારે જવું જ પડશે ઉગવા, મારા મા બાપ પૂછી પાવ મને યાર.
હા હા, હેડો હેડો, હું તમને બતાવું.
એના માટે જોજે, આ લુગરો લાવ્યો તો, જો આ લુગરો લાવ્યો તો એના હું દુકાને પરકું લઈ લઈ આલી અને બેસી ગયો તો. હું કહું બેરા, હું બજારમાં લુગરો લઈને આવ, અને એટલે નીકળી ગયો લાગો.
નદી આ સાઈડ નદી હે ને, ત્યારે આ સાઈડ જોયું હોય છે.
લેલો ખોરો જ પડશે કઈ ગતું પાવ.
તો કપા બાબા ગટુ મન તો યાર મારું તો લાગે છે. એ ગટુ,
એ ગટુ,
બધું જોઈએ હેડો. એ ગટુ,
એ ગટુ, એ ગટુ, એ ગટુ,
એ ગટા, એ ગટુ,
એ ગટુ, એ ગટુ, આ તારા બારા ના પહેર્યો ગટુ.
એ સાઈડ તો જાય એવું નહીં.
એટલે તને ચોઈ ગયો.
નદી નહીં, હા, જંગલ બંગલમાં આટલા આપણો કોઈ તો ગયો. ચલો
લેલો ગોત પડશે પાહો એના ઓગ્યા સિવાય આવું ચાલ નહીં, આવું રાત દાડો ગોત પડશે હો.
રસ્તા કોઈ રસ્તો તો નહીં.
જે કોઈ મળી જ જાય ને તો આવું કદી એને લઈ જવાય ના ચોય પાવ.
હેડો આપો.
આપણે એ આબરૂ કાઢે યાર. આ તો કેટલું રખાય આપણે ત્યાં, હજી મળતો નહીં.
એ ગટુ,
એ ગટુ, માર ભાઈ ગટુ, માર ભાઈ ગટુ.
અલે
અલે ભૂંજા ગોદેલું હો.
ઓ માં તો ગોડો પડે એટલે માં તો ગોડો જ બોલું.
ગટુ લે
અરે પેલો કોક ઊંઘ્યો લાગે, જા ટેકા ઉપર જોઈએ.
લે ઊંઘેલું લા.
હા બાપા રે બાપા, એ હેડું જોઈએ છે ને. અલે આ તો એનો જ નહીં કાટુ તમે ભાઈ. એ કાટુ ઉભરા,
એ ભાઈ, એ ભાઈ, ઉઠ. એ
તારા બાપાની જગ્યા છે આઈ ફર્યું. હો એ ગટુ, અને આ હું અમારું કામ આવ્યો? અને તમે કોણ હો?
મને ઓળખ્યો ના?
ઓ મા ભાઈ, ઓ મા ભાઈ, મનુ કથા પછી હું તને ગાળી હતો. એ માશો ને હે એક તમે બે
તો હું હતો.
અલે તને ખબર છે મોરા હું મને અટેક ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડી,
તારા
અરે ગોડા તો અરે
ખબર નહીં પડી.
મારો લે, મારો કઈ તાર મારો
એ અરે એ અરે એ
મારો લે, મારો મારો.
જવું પડે.
લે લે, ઉપર ઉપર.
વાહ જીજે વાહ જીજે.